બાલાસિનોરમાં એક મંદિરમાં, લીંબચ માતાના મંદિરની અંદર સામાન્ય કહેવાય કે ચાંદીના પગ જે માતાજીના હોય એની ચોરી થઈ અને નવમા ધોરણના એક વિદ્યાર્થી પર શંકા જતા પોલીસે એને બેરહમીથી માર્યો. એટલે આપે વિડીયોમાં પણ જોયો હશે કે ચાલી પણ શકતો નથી એ પ્રકારનું નવમા ધોરણના વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો. ગઈકાલે મારવામાં આવ્યા છે ને આજે 24 કલાક થયા છે. પોલીસના ઘણા બધા કર્મચારીઓ થકી અને સરપંચ હોય કે સરપંચ ગામના કોઈ આગેવાનોને કે જે મદદ કરતા હોય એને ખોટી રીતની આડી અવળી રીતે બીજા થ્રુ અને સ્વયં ક્યાંક ને ક્યાંક ધમકીઓ આપવામાં આવી છે. આ ન્યાયની વાત છે. કોઈ ગરીબ પરિવારનો વ્યક્તિ પહોંચી ના વળે એટલે એને આ રીતના. અને ખાસ કરીને જે વાત કરું તમને કે પોલીસ સ્ટેશનની બાજુમાં એક બીજી ઓફિસ બનાવી છે જેને રિમાન્ડ રૂમ કહે છે કે વહીવટી રૂમ કહે છે, અને એની અંદરથી આવા પ્રકારની પ્રવૃત્તિઓ થાય એ ખૂબ દુઃખની વાત છે. એસપી સાહેબની કામગીરી સારી છે, માન્ય અમારા મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની કામગીરી ખૂબ સારી છે. અને એવા સંજોગોમાં જ્યારે આવા એક પીઆઈ લેવલની વ્યક્તિ મહિલા કે આ પ્રકારનું કૃત્ય કર્યું છે એને હું વખોડું છું. છેલ્લા 2 કલાકથી હું આ સ્થળ ઉપર આવ્યો છું અને પોલીસને મેં કીધું છે કે ભાઈ તમે અહીંયા સ્થળ ઉપર આવો, કલાક થશે, 1.5 કલાક થશે. એક ધારાસભ્ય માટે જો આ પ્રકારની વાત હોય તો હું માનું છું કે આ રૂરલ પોલીસ સ્ટેશન છે ને, કે આ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ ક્યાંક ને ક્યાંક એવું મનાય કે પોતાની આપખુદશાહી ચલાવી રહ્યા છે. હું એસપી સાહેબને વિનંતી કરું છું કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. એના પરિવાર ફરિયાદ દાખલ કરવાનું કહે છે પરંતુ અરજી લઈને વાત કરે છે તો અરજી પણ નથી આપવી અમારે તો. અને આપને વિનંતી કરીએ છીએ કે ન્યાયની આશા અમે મહીસાગર એસપી પાસે રાખીએ છીએ કે એમના ખૂબ વિડીયો જોયા અને ખૂબ સોશિયલ મીડિયામાં સારી પ્રવૃત્તિઓ દેખાય છે અને અમને આપની પાસે એવી આશા રાખીએ છીએ કે આને પર કાયદેસર કાર્યવાહી થાય અને આ પીઆઈને તાત્કાલિક ધોરણ ઉપર સસ્પેન્ડ કરવામાં આવે તો જ બાલાસિનોર અને મહીસાગર જિલ્લાની પ્રજાને તમારા ઉપર વિશ્વાસ આવશે. અને આની મદદમાં કોઈ નથી, પરંતુ હું ઊભો છું. મારા બંને અમારા વડીલ શ્રી માનસી દાદા પણ અહીંયા છે આ સ્થળ ઉપર, અને આને કોઈ પણ પ્રકારનું ટોર્ચરિંગ ના કરવામાં આવે એવી આપ સાહેબને મારા મીડિયાના માધ્યમથી વિનંતી પણ છે.
નેતાઓ, અધિકારીઓ અને પૂંજીપતિઓ એ કરોડો અરબોના સ્કેમ કરે ત્યારે તપાસ કરનાર અધિકારી, પોલીસ કર્મીઓ કશું જ તોડી શકતા નથી. ગુજરાત અને આખો દેશ એનો સાક્ષી છે. પણ એક સામાન્ય પરિવારનો કોઈ દીકરો હોય, કોઈ દેવી પૂજક, કોઈ ઠાકોર, કોઈ આદિવાસી, કોઈ દલિત, કોઈ મુસ્લિમ, કોઈ રાવણ, તો પોલીસ એની સાથે અમાનવી રીતે વર્તે એનો એક વધુ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે.
12 વર્ષના, 13 વર્ષના રાવળ સમાજના બાલાસિનોરના એક દીકરાને, ધોરણ 9માં ભણતા દીકરાને બાલાસિનોરના પોલીસ ઇન્સ્પેક્ટર મિસ્ટર સોલંકી દ્વારા કથિત રીતે અમાનવી રીતે માર મારવામાં આવ્યો છે. અનેક મીડિયાના મિત્રો એને કવર કર્યું છે. એટલે હું તાત્કાલિક માગણી કરું છું કે પહેલા તપાસ કરીશું પછી આગળ જતા એવી બધી વાત બંધ કરી તાબડતોબ આ વાતનો કોગ્નિઝન્સ લઈને પોલીસ ઇન્સ્પેક્ટરની સામે એફઆઈઆર કરવામાં આવે, નહીતર ઉગ્ર આંદોલનની ફરજ પડશે. આ કહેવા પૂરતું નથી કહેતો અને રાજ્યના તમામ નાગરિકોને, 6.5 કરોડ જનતાને કહું છું, હવે તો તમે માનો છો ને કે આપણે એક સુરે કહેવું જોઈએ કે 13 વર્ષના રાવળ સમાજના દીકરાને મારનારા આ પોલીસ ઇન્સ્પેક્ટર અને એની સામે જે પણ સામેલ હતા એ બધાના પટ્ટા ઉતરી જવા જોઈએ. જો નહીં ઉતારે રાજ્યની પોલીસ તો અમે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી લડીશું, પણ છોડવાના નથી.
સૌથી પહેલાં તો આપને એક્ઝેક્ટ ઘટના શું બની એ આપને હું જણાવવા માંગીશ. બાલાસિનોર તાલુકાના એક ગામમાં 20મી જાન્યુઆરીના રાત્રિના રોજ એક ચોરી થાય છે. માતાજીનું મંદિર છે, ત્યાં એમના ચરણ પાદુકા, જે ચાંદીના ચરણ પાદુકા છે, જેની અંદાજિત વજન 400 ગ્રામ જેટલું હતું, એની ચોરી થઈ હતી. બીજા દિવસે પૂજારીને આ ચરણ પાદુકા ના દેખાતા એમણે ગામના આગેવાનો છે એમને ભેગા કરીને એમણે તપાસ કરી કે એક્ઝેક્ટલી ચોરી કઈ રીતે થઈ છે. હવે આ જે મંદિર હતું એમનો જે મેન ગેટ હતો એ ગેટનો દરવાજો લોક હતું એ તૂટ્યું ન હતું. અંદર જે સેકન્ડ ગેટ હતો એ સેકન્ડ ગેટનો લોક ખુલ્યું હતું અને આ લોક ટેબલ પર મૂકવામાં આવ્યું હતું અને જે ચરણ પાદુકા કાચના બોક્સમાં હતા, આ કાચનું બોક્સ તૂટ્યું હતું અને ચરણ પાદુકા ગુમ થઈ હતી. હવે જે આ મંદિરની ચાવીઓ છે એ માત્ર બે વ્યક્તિઓ જોડે રહેતી હતી, એક પૂજારી જોડે અને બીજા એક સર્વ સફાઈ કર્મચારી જોડે. આજે સફાઈ કર્મચારી બેન છે એ છેલ્લા 1-1.5 મહિનાથી બીમાર હતા, તો એમની જગ્યા પર આજે સફાઈનું કામ છે એમના દીકરા અને દીકરી દ્વારા કરવામાં આવતું હતું. હવે જે આ કાયદામાં સંઘર્ષમાં આવેલું બાળક છે એના પર શંકાના બીજ ક્યાં રોપાયા, તો આ જે દિવસે ચોરી થઈ હતી એ દિવસે સવારે આ જે કાયદામાં સંઘર્ષમાં આવેલું બાળક છે એણે સફાઈ કરી હતી. એને જ્યારે ગામના આગેવાનો દ્વારા બોલાવવામાં આવ્યું અને પૂછપરછ કરવામાં આવી તો એમણે જણાવ્યું કે હા, આજે મેં કચરા પોતું કર્યું હતું, પરંતુ ગામના આગેવાનોએ જ્યારે પોતું જોયું તો એ પોતું ભીનું ન હતું. તો એ સમયે ગામના આગેવાનોને લાગ્યું કે કદાચ બની શકે કે આ કૃત્ય આ કિશોર દ્વારા કરવામાં આવ્યું હશે. આ ઘટનાની જાણ બાલાસિનોર તાલુકા પોલીસ સ્ટેશનમાં થતાં બાલાસિનોર તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા એમના પિતાને એક નોટિસ આપવામાં આવી હતી અને પોલીસ સ્ટેશન હાજર રહેવા માટે જણાવવામાં આવ્યું હતું. જે દિવસ 29 તારીખે એમના મધર ફાધર પોલીસ સ્ટેશન આવ્યા છે અને એમણે જણાવ્યું કે આજે કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે એની પરીક્ષા છે, તો બપોર પછી અમે એમને રજૂ કરશું. તો પોલીસે એમની આ જે રિક્વેસ્ટ હતી એને માન્ય રાખીને સાંજના સમયે એ એમના સંબંધી જોડે પોલીસ સ્ટેશન આવે છે. ત્યારબાદ એમની પૂછપરછ થાય છે. આ બાળક છે, આ કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે, એ ઘરે પહોંચી જાય છે 29 તારીખે. 30મી તારીખના રોજ બાલાસિનોર સીએચસીમાં દાખલ થઈ જાય છે, જેમાં આ કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક દ્વારા એવો આક્ષેપ કરવામાં આવે છે કે મને પીઆઈ અને એમના બે કર્મચારીઓ દ્વારા પટ્ટાથી માર મારવામાં આવ્યો. મેડિકલ રિપોર્ટ આપણને હાથમાં મળી ગયો છે. એમાં એ ક્લિયરલી મેન્શન કરવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારની બાહ્ય ઈજા નોંધવામાં દેખાતી નહીં. હવે જો આ પ્રકારની કોઈ ઘટના બની હતી તો એમના દ્વારા ડીવાયએસપી અથવા તો એસપી સરનો સંપર્ક કરવામાં આવ્યો હોત તો આપણે તરત એના સામે એક્શન લઈ શક્યા હોત. એ એમણે પગલું ના ભરીને એમણે સોશિયલ મીડિયા પર અર્ધસત્ય વાયરલ કર્યું હતું, જેના ભાગરૂપે જિલ્લા પોલીસ વડાએ આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક આની તપાસ ડીવાયએસપી એસસી એસટી સેલને આપી દીધી હતી કે જેથી આ ઘટનામાં કોઈ જવાબદાર અધિકારી કે કર્મચારીઓ હોય તો એમના વિરુદ્ધ પગલાં લઈ શકાય. 30મી તારીખના સાંજે બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાનાઓ તેમજ બાલાસિનોરના ધારાસભ્ય શ્રી માનસિંહભાઈ ચૌહાણનાઓ આવા કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે એના ઘરની મુલાકાત લે છે. ત્યાંથી એમણે વિવિધ અધિકારીઓનો કોલ કર્યા હતા અને ત્યારબાદ મારા દ્વારા પર્સનલી એમની હાજરીમાં બાળકની મુલાકાત લેવામાં આવી. કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક જોડે મેં એક્ઝેક્ટલી શું ઘટના બની છે એની પૂરેપૂરી ડિટેલ લીધી અને ત્યાર પછી એમના ફાધર દ્વારા એમની એક અરજી તાત્કાલિક લેવામાં આવી અને પછી તપાસ કરવામાં આવી. આપના માધ્યમથી હું એ પણ લોકોને જણાવવા માંગીશ કે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલ અર્ધસત્યને લઈને આપ આપનો ઓપિનિયન ના બનાવી લો. આ એ જ જિલ્લો છે કે જેમાં જો પોલીસની બેદરકારી આવી છે તો જેની જિલ્લા ટ્રાન્સફર પર થઈ છે. સાથોસાથ જો પોલીસની ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવણી આવી છે તો એમના સામે એફઆઈઆર પણ થઈ છે. તો પોલીસની એ ફરજ છે કે કોઈ પણ કોગ્નિઝેબલ ગુનો બને તો તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવી, પરંતુ આ એક તપાસ ચાલુ હતી અને આ જે બાળક હતું એ કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક હતું અને ચોરીના આરોપમાં એ શકમંદ તરીકે ઉભરી આવ્યું હતું અને એના ભાગરૂપે એની તપાસ થઈ હતી. હવે
સર, ખાસ કરીને મુદ્દો એ છે કે જે વાલી અને વિદ્યાર્થી દ્વારા જે આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે તેને ઢોર માર માર્યો છે, ધ્રુજારી કરતા વિડીયો પણ સામે આવ્યા છે. શું આ બાબતે કોઈ એવા એવિડન્સ સામે આવે છે કે માર માર્યો છે કે નહીં?
પોલીસ સ્ટેશન જ્યારે બાળકને બોલાવવામાં આવ્યો તો એ સમયના પોલીસ સ્ટેશનમાં સીસીટીવી ફૂટેજ તેમજ એ સમયે હાજર તમામ અધિકારી, કર્મચારી, અન્ય વ્યક્તિઓ તેમજ મેડિકલ રિપોર્ટ, આ તમામ બાબતો છે એના ધ્યાનમાં લઈને ડીવાયએસપી એસસી એસટી સેલ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. અત્યારે તપાસના અંતે જો એવું કોઈ ફલિત થશે કે પોલીસે ઇન્ટ્રોગેશન સમયે બળ પ્રયોગ કર્યો હતો તો ડેફિનેટલી જે અધિકારી કર્મચારીઓ છે એમના વિરુદ્ધ પગલાં લેવામાં આવશે.
સાહેબ, કાયદો શું કહે છે? ચાઇલ્ડ વેલફેરના એક કમિટી ત્યાં હોય ને બાળક છે તો એની કાઉન્સેલિંગ થવું જોઈતું હતું.
આ પોલીસ સ્ટેશનમાં એક ચાઇલ્ડ ઓફિસરની નિમણૂક કરવામાં આવેલી હોય છે. જ્યારે પણ આવી રીતે કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક હોય તો એની હાજરીમાં જ એનું નિવેદન લેવામાં આવે છે. સાથોસાથ કાયદો એ પણ કહે છે કે બાળક 18 વર્ષથી ઓછી ઉંમરનું કોઈ વ્યક્તિ કે બાળક છે એ ગભરાઈ ના જાય એના માટે પોલીસ પોતાના યુનિફોર્મમાં નહીં રહીને ફોર્મલ ક્લોથમાં રહીને આવા વ્યક્તિ, આવા બાળકનું સ્ટેટમેન્ટ, નિવેદન કે પૂછપરછ કરી શકશે.
હા સર, આ પીઆઈનો નંબર બંધ આવે છે, ક્યાં છે અત્યારે?
પીઆઈ રજા પર ગયા છે. આજે તપાસ છે, આ એમના પર પણ આક્ષેપ થયા છે, તો તપાસમાં એમનું કોઈ ઇન્ટરફિયન્સ ના રહે, ક્યાં તો બીજા કોઈ એલિગેશન ના થાય એટલા માટે રજા પર છે.
સર, ફરિયાદની વાત હતી, ફરિયાદ લેવાની વાત હતી, તો શું ફરિયાદ લેવામાં આવી છે કે કેમ આ બાબતને લઈને?
પોલીસ દ્વારા જે ધારાસભ્યશ્રીઓ હતા એમની રજૂઆત હતી કે તાત્કાલિક ધોરણે એમના સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે, પરંતુ એક બાજુ તપાસ ચાલુ હતી ડીવાયએસપી એસસી એસટી સેલ દ્વારા. તપાસના અંતે જો કોઈ પણ મતલબ બેદરકારી દેખાશે તો એમના સામે એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે, સાથોસાથ એમના વિરુદ્ધ ખાતાકીય તપાસ પણ હાથ ધરવામાં આવશે.
સાહેબ, જે ચોરી થઈ એની ફરિયાદ ક્યારે લેવામાં આવી?
ચોરી થઈ હતી એની ફરિયાદ એમની ઇનિશિયલી અરજી આવી હતી પોલીસ સ્ટેશનમાં. એકચ્યુઅલી થયું હતું કે એમણે પોતાની ફરિયાદમાં એવું જણાવે છે, જે પૂજારી અને ગામના આગેવાનો છે, કે આજથી 2 વર્ષ પહેલાં પણ ત્યાં એક ચોરી થઈ હતી, પરંતુ બીજા દિવસે આજે પૈસાની ચોરી થઈ હતી એ ફરી પાછા ત્યાં મૂકી ગયા હતા માતાજીના ડરથી. તો એમણે ઇનિશિયલી એટલા માટે ફરિયાદ નહોતી આપી કે કદાચ એમને લાગ્યું કે કદાચ આવી ઘટના ફરી પાછી બને અને જે ચાંદીના પાદુકા છે એ ફરી પાછા મૂકી જાય, પરંતુ સ્ટાર્ટિંગમાં એમણે અરજી આપી હતી અને ત્યાર પછી એના આધારે તપાસ કરવામાં આવી.
તો લોકમુખે ચર્ચા એવી પણ છે કે બાળકને બોલાવ્યા બાદ જે ચોરીની ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે.
એ પણ એક તપાસનો મુદ્દો છે. ડીવાયએસપી એસસી એસટી સેલ દ્વારા આ તમામ મુદ્દાઓ આવરી લેવામાં આવશે અને એમાં જો પ્રોસિજર લેપ્સ થઈ છે તો એના સામે પણ એ બેદરકારી પુરવાર કરીને એમના સામે એક્શન લેવામાં આવશે.
સર, મંદિરમાં કાં તો પોલીસ સ્ટેશનમાં આ બાબતના સીસીટીવી હતા, એ તપાસના કોઈ લેવામાં આવશે કે કેમ?
ડેફિનેટલી આપણે મેં શરૂઆતમાં જ વાત કરી, તમામ સીસીટીવી, ત્યાં હાજર વ્યક્તિઓ હતા કે આ ઘટનામાં સંકળાયેલા વ્યક્તિઓ, તમામના નિવેદન લેવામાં આવશે. જો ડૉક્ટર છે એમના જોડે સારવાર કરવામાં આવી છે, એમનું નિવેદન, એમના મેડિકલ રિપોર્ટ, તમામ એંગલ આમાં આવરી લેવામાં આવશે અને ત્યારબાદ ફાઇનલ રિપોર્ટ સબમિટ કરવામાં આવશે.
સર, બાયડના ધારાસભ્ય ધવલસિંહનું એવું કહેવું છે કે બાજુમાં એક રિમાન્ડ રૂમ બનાવેલો છે અને ત્યાં જઈને આ રિમાન્ડ આપવામાં આવ્યો તો બાળકને, કેટલું સત્ય છે આ વાતમાં?
ધારાસભ્યશ્રી દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે એની પણ જિલ્લા પોલીસ દ્વારા ગંભીરતાથી નોંધ લેવામાં આવી છે અને આવું કોઈ પણ જો રૂમ કે આવો ટોર્ચર રૂમ કે આવો કોઈ બીજો અનઓફિશિયલી રૂમ એમણે એ કર્યો છે તો ડેફિનેટલી જવાબદાર અધિકારી કર્મચારીઓ સામે પગલાં લેવામાં આવશે.
ઓકે.